ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે જવાહર મેદાનમાં ઝૂંપડા પાસે ઉભેલા ભાવનાબેન ઉર્ફે ગોગી ડાયાભાઈ સોલંકીની પાસે રહેલી એક થેલીની તપાસ કરતા સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. શંકાના આધારે વધુ પૂછતાછ કરતા મહિલા ભાંગી પડી હતી અને ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. ભાવનગર એલસીબી પોલીસે થોડા દિવસ પહેલા રૂપાણી સર્કલ વિસ્તારમાં ચંપા ટાવર પાસેના બંધ મકાનમાં ચોરી થવાની ઘટનાનો ભેદ ખોલવામાં સફળતા મેળવી હતી. એલસીબી પોલીસે ભાવનાબેન ઉર્ફે ગોગી ડાયાભાઈ સોલંકીને ઝડપીને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે સત્યાવીસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી સોંપી હતી.
મેં એવું કીધું ભાઈબંધ બહાર. મેં એવું કીધું ભાઈબંધ બહાર.